પાવભાજી નામ સાંભળતા જ મોઢામાં પાણી આવી જાય અને યાદ આવી જાય કે આપણે હોટલમાં, રેસ્ટોરન્ટમાં કે લારી પર ખાધેલી પાવભાજી કેટલી ટેસ્ટી અને જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી પાવભાજી આજે આપણે બનાવીશું ઘરે અને એવી રીતે જ બનાવીશું અને એ બી ફટાફટ બની જશે અને એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ આપણે એને સર્વ બી કરીશું. તો અગર આવી પાવભાજી આપણને ઘરે મળી જાય તો મજા જ આવી જાય. તો ચલો ફ્રેન્ડ્સ, આપણે આજે પાવભાજી ઘરે બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં શાકભાજી લઈ લીધા છે, બે બટેકા, બે ટમેટાં, બે કાંદા, એક બીટ, એક કેપ્સિકમ, અડધું ગાજર, ધાણા, મરચાં, લસણ અને વટાણા અને ફ્લાવર. બધું ધોઈને સારી રીતે કટ કરી લીધું છે અને બધાના પીસ કરીને આપણે એને બાફવા રાખશું. બધું શાકભાજી આપણે કુકરમાં નાખીને એક ચમચી મીઠું, અડધી ચમચી હળદર અને દોઢ ગ્લાસ પાણી અને અડધો ચમચો તેલ નાખીને ત્રણથી ચાર સીટી સુધી આપણે કુકરને થવા દઈશું, તાકે આપણા જે શાકભાજી છે એ સારી રીતે બોઇલ થઈ જાય. જ્યાર સુધી શાકભાજી બોઇલ થઈ રહ્યા છે ત્યાર ત્યાર સુધી આપણે એનો મસાલો કરી લઈએ. તો એક કઢાઈ લઈ લીધી છે અને એની અંદર બે ચમચા તેલ નાખી દીધું છે અને એક મોટો ચમચો ભરીને બટર. જેમ જ તેલ અને બટર થઈ જાય તો એક કાંદો મેં બાફવામાં નાખ્યો હતો અને એક કાંદાને મેં કટ કરી લીધું છે. થોડું બ્રાઉન થઈ જાય એટલે મરચાં અને લસણનો પેસ્ટ નાખી દઈશું. અડધા મરચાં અને લસણ બાફવામાં પણ નાખ્યા હતા. અડધું કેપ્સિકમ કાપી લીધું છે ને અડધું બાફવામાં રાખ્યું હતું. તો વઘારમાં આપણે અડધું અડધું જ રાખશું. એક ટમેટું બાફવામાં નાખ્યું હતું અને એક ટમેટાની પ્યુરી કરી લીધી છે. આ બધું સારી રીતે આપણે થવા દઈશું. એક ચમચી મીઠું, અડધો ચમચો હળદર, બે ચમચા ધાણા જીરું, એક ચમચું લાલ મરચું. આ બધાને મિક્સ સારી રીતે કરશું ને સારી રીતે થવા દેશું. પછી બે મોટા ચમચા ભરીને પાવભાજી મસાલો નાખશું. પાવભાજી મસાલો જેમ જ એડ કરશો એટલે આખી મસાલાની રંગત જ બદલાઈ જશે. એ પણ તળાઈ જાય એટલે બાફેલા વેજીટેબલ્સને આપણે મેશ કરી લીધા હતા એને પણ નાખી દઈશું અને અડધો ગ્લાસ પાણી પણ નાખી દઈશું. બધું સારી રીતે ઉકળી જાય પછી ધાણાથી આપણે ગાર્નિશ કરી દઈશું. પણ પિક્ચર અભી બાકી હે મેરે દોસ્ત. તો આપણે હવે શાક પાવભાજીને સ્ટ્રીટ સ્ટાઇલ બનાવવા માટે એક તવામાં તેલ, બટર અને લસણની ચટણી લઈ લીધી છે. બધાને સારી રીતે તળાવા દેશું અને પાવભાજી જે બનાવી છે એને એડ કરીને ગરમ થઈ જાય એટલે પાવભાજીની પ્લેટમાં સર્વ કરી દઈશું. પાછું બટર લેશું, લાલ મરચાંની ભૂકી અને થોડા ધાણા નાખીને થવા દઈશું ને આપણા પાવને આવી સરસ રીતે આપણે ફ્રાય કરી લેશું. તો આ આપણી એકદમ ઢાબા અને સ્ટ્રીટ સ્ટાઇલ હોટલ જેવી પાવભાજી ઘરમાં જ રેડી છે, એકદમ ફટાફટ અને બહુ જ ઓછી મહેનતમાં. અને એને આવી રીતે ફ્રાય કરેલા પાઉં, સલાડ, લીંબુ અને બટર સાથે સર્વ કરજો તો ખાવાની બહુ જ મજા આવી જશે. રેસીપી અહીંયા સુધી જોવા માટે આપનો ઘણો ઘણો આભાર. મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, લાઈક અને શેર અને કમેન્ટ કરજો. Thank you.